વાગડના હબ રાપર તાલુકાના સહકારી ક્ષેત્રને ધ્રુવ તારો બનાવવામાં જેમનું મોટું યોગદાન રહ્યું છે એવા વાડીલાલભાઈ રતનસિંહ સાવલાને ટીમ વાગડ દ્વારા સહકારી રત્ન એવોર્ડ આપીને કર્યા સન્માનિત.
તમે સાંભળ્યું છે, સમગ્ર ખાનદાન સમાજ સેવામાં ઓતપ્રોત હોય, દાદા સમાજના અગ્રણી હોય, ગામ અને સમાજના મુખિયા થઈ સમગ્ર ગામ અને સમાજની ચિંતા કરતા હોય. અને વર્ષો પહેલાં સમગ્ર વાગડ સમાજ અગર શૈક્ષણિક રીતે સદ્ધર થયો હોય તો એવી ભચાઉ જૈન બોર્ડિંગની સ્થાપનામાં જેમણે મુખ્ય ભાગ ભજવ્યો હોય અને પોતાના આ સમાજ સેવાનો વારસો પોતાના પુત્રને આપ્યો હોય, અને આ પુત્ર તો બાપથી પણ બેટા સવાયા એમ સમગ્ર ગામ, સમાજ અને જિલ્લામાં સમાજનું ગૌરવ વધારે. અને આ મહાનુભાવે તો સમાજને એવરેસ્ટ જેવી ઊંચાઈએ પહોંચાડી એવી સમાજ સેવા કરી. એ સમયે ગામના સર્વમાન્ય અગ્રણી, અઢાર અઢાર વર્ષથી ગામના સરપંચ, તાલુકા અને જિલ્લામાં ખૂબ જ સન્માનિત અગ્રણી, જેમણે પછાત એવા રાપર તાલુકામાં સહકારી ક્ષેત્રે એટલે કોઓપરેટિવ ફિલ્ડમાં ખૂબ જ નોંધપાત્ર પ્રદાન કર્યું અને બન્યા સહકાર મહર્ષિ, કારણ કે તેમને સહકારી ભીષ્મ પિતામહ કહેવાતા. તેમની પ્રચંડ પ્રતિભા અને તેમના નીડર વ્યક્તિત્વને લીધે તેમને વાગડના સિંહની ઉપમા મળેલી. આવા પ્રતાપી પિતાના સાવજ પુત્ર પણ દાદા અને પિતાના માર્ગે ચાલી સેવા અને સમર્પણની ધૂણી દખાવી છે. વાગડમાં પોતાનો દબદબો જાળવ્યો છે. પેઢીઓથી ચાલતી સેવાની પરંપરાને ગૌરવમય રીતે આગળ વધારી છે. તેમણે સમાજ સેવા સાથે પોતાના વ્યવસાયને પણ અસાધારણ રીતે ડેવલપ કર્યો છે. આજે આજે જ્યારે સમગ્ર સમાજ અર્થ સંપાદન કરવા મુંબઈ આવ્યો છે, ત્યારે આ બળવીરે મા બાપની સેવા અર્થે વતનને જ પોતાની કર્મભૂમિ બનાવી છે અને મુંબઈમાં જે બેલેન્સ શીટ ન બને તે વતનમાં તેમણે બનાવીને બતાવી છે. પરંતુ વતનમાં રહેતા લોકો સમાજના હોય કે અન્ય સમાજના હોય, તેમની મદદ અને સેવામાં હંમેશા તત્પર રહેલા આ મહાનુભાવે હંમેશા પોતાના દરવાજા દરેક માટે ખુલ્લા રાખ્યા છે. શૈક્ષણિક સેવા હોય, મેડિકલ સેવા હોય, દરેકને મદદરૂપ થવાની ઉમદા ભાવના સાથે આ મહાનુભાવે પોતાની સમાજ સેવાને એક નવી ઊંચાઈ બતાવી છે.
જેમના મૂળિયા જ પરોપકારના સંસ્કારોથી સિંચાયેલા હોય તે વટવૃક્ષ તો સેવાલક્ષી ફળો આપવાના જ ને. આપ બધા જાણી ગયા હશો હું કોની વાત કરું છું. સુવર્ણપુરી સુવઈ સહિત સમગ્ર વાગડ સમાજનું ગૌરવ, મહાપ્રતાપી પિતાના અતિ પ્રતાપી પુત્ર, સેવા, સમર્પણ, પરોપકાર અને માનવતાના મૂલ્યવાન સદગુણોથી સુશોભિત શ્રીમાન વાડીલાલ રતનસિંહ સાવલાને ટીમ વાગડ વાગડ સમાજ ગૌરવ રત્ન અર્પણ કરી ધન્યતા અનુભવે છે. વાડીલાલભાઈ વિશે હું વાત કરું, એમને એમની સેવા અને સમર્પણ અને એમના સત્કૃત્યોથી કચ્છ રત્ન એવોર્ડ પણ મળેલું છે. વાગડમાં એમને માનવતાવાદી શેઠ તરીકે સૌ ઓળખે છે. આપણા વર્તમાન લોકલાડીલા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુખ્યમંત્રી હતા અને વાગડમાં જ્યારે નર્મદાના નીરની પધરામણી થઈ, ત્યારે એ નર્મદાના નીરની પધરામણી વખતે મોદી સાહેબ વાગડમાં પધારેલા, ત્યારે સુવઈ વિસા ઓસવાળ મિત્ર મંડળના નેજા હેઠળ વાડીલાલભાઈની આગેવાની હેઠળ તેમની રજત તુલા કરવામાં આવી અને એ રજત તુલાનો જે પણ સિલ્વર ત્યારે મોદી સાહેબને અર્પણ કરેલું એ બધું જ આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં વપરાયેલું. આવા સમાજના ગૌરવવંતા વાડીલાલ કહે છે, ઇતિહાસ લખવા કલમ નહીં પણ હિંમતની જરૂર હોય છે અને આવી હિંમત તો તેમને વારસામાં મળેલી છે. સુવર્ણપુરી સુવઈ ગામની સોનેરી ચડકાટ આ ખાનદાનને આભારી છે. પટેલ એટલે પટેલ, આ ખાનદાની ખોરડાએ પટેલિયતને અજવાળી છે. આવો સાંભળીએ આવા ગૌરવ રત્ન વાડીલાલભાઈને કે સમાજને તેઓ શું કહેવા માગે છે.
ઇતિહાસ લખવા કલમ નહીં, હિંમતની જરૂરત હોય છે. સમાજના ઉત્કર્ષ માટે પરોપકાર, સેવા, દાન, ધર્મ જેવા ગુણોથી અલંકૃત વાગડ સમાજનું ગૌરવ શ્રી વાડીલાલ રતનશી સાવલા.
ધંધામાં હું પહેલાં બે મહિના બોમ્બે આવ્યો, તાસકંદમાં જાકો પર, અને એના પછી હું ત્યાં સોઈ જ રહ્યો મારા વતનમાં. પછી હું બોમ્બે આવ્યો જ નથી. પછી મેં રાપરમાં દુકાન ચાલુ કરી, શાહ મશીનરી સ્ટોર્સ, પંદર વર્ષની ઉંમરે. ત્યાં ત્રણ વર્ષ દુકાન ચલાવી. એના પછી અનાજનો ધંધો કરેલો, અનાજ હોલસેલ. દસ વર્ષ સુધી અનાજ હોલસેલ ધંધો કર્યો. એની સાથે ખેતીનું કામ કરેલું. એનું કારણ એક જ કે મારા બાપા હતા ને ત્યાં રાજકીય રીતે અને સામાજિક રીતે ત્યાં મેન હતા, એટલે એ બી બોમ્બે આવી શકે એમ નતા. મારો ભાઈ બોમ્બે આવ્યો હતો, એટલે એ તો બોમ્બે સેટલ થઈ શકે એમ નતા, એટલે મારે એમની સાથે રહેવાનું સદભાગ્ય મળ્યું.
જેના મૂળિયા જ પરોપકારના સંસ્કારથી સિંચાયેલા હોય તે વટવૃક્ષ તો સેવાલક્ષી ફળો આપશે જ.
એ સહકારી ક્ષેત્રમાં, સહકારી ક્ષેત્રની ભીષ્મ પિતામહ, સહકારી ક્ષેત્રની રાપરની ચાર સંસ્થા હતી, ચારે ચાર સંસ્થાના મેન એ હતા, ચેરમેન એ હતા. એવું કોઈ કાર્ય મેં કર્યું નથી, પણ મને એમની ગુરુનો વારસો મળ્યો છે. પણ જમાના અનુસાર જે નાની મોટી જગ્યા જે સ્થાનિકમાં દેશમાં રહીએ છીએ, નાની મોટી ચેરિટી કરવાની હોય કે કોઈને ઉપયોગી થવાનું હોય એવી ભાવના રાખી. એમ શૈક્ષણિક અને મેડિકલ એમાં વધારે રસ લઈએ છીએ. રાપરમાં શુશ્રુષા હોસ્પિટલ છે, રામજીવાલજી સાવલા આરોગ્ય કેન્દ્ર, એના સ્થાપિત પણ મારા બાપા હતા. અમારા ફેમિલીમાંથી પહેલો જ મારો ભાઈ બોમ્બે આવ્યો ઓગણીસો બ્યાસીમાં. એના પછી મારા દીકરાઓ એને એનો અભ્યાસે પણ સોય મુકામે થયેલો છે, પણ એ પછી મોટા થયા એટલે એ મારા ભાઈને ઘરે જ રહ્યા છે અને એની સાથે જ છે, અને એમને સર્જન કર્યું છે, મેં નથી કર્યું.
તેમના ભાઈ વિસનજીભાઈ અને દીકરાઓના સાથ સહકાર વગર બધું અશક્ય છે એવું તે માને છે.
એ તો કુદરતી દેશમાં રહેવાનું થયું છે અને આ અમને એક લાભ બન્યો છે. જો દેશમાં જ રહેવાનું નથી હોત તો આ ન બને. તો એ મારા બાપાના પ્રતાપે, મારા ધર્મપત્નીના પ્રતાપે એ દેશમાં જો રોકાણી તો હું દેશમાં રહી શકતો, અને એ મારા માને બાપાનું સદભાગ્ય મને મળ્યું એમની સાથે રહેવાનું. મારી લાઈફમાં મોટામાં મોટો જો હોય તો મારા મા બાપ સાથે રહેવાનું લાભ.
ખમીરવંતી ખાનદાનીના પ્રતીક એવા વાડીલાલભાઈને આદર સહિત મંચ ઉપર લાવવા વિનંતી કરું છું અને તેમને સન્માનિત કરવા શ્રી નવીનભાઈ હંસરાજભાઈ છેડા, સીએ હિતેશભાઈ મુરજીભાઈ ગડ્ડા અને સીએ ચિરાગભાઈ ધનજીભાઈ નિસર આવા ગૌરવવંતા એવોર્ડ અર્પણ કરીને વાડીલાલભાઈને સન્માનિત કરશે.
એ નતા દાંત વાકો દિયા દૂધ માકો, જય હો. नथा दांत वाको दिया दूध माँ को, खबर है खुदा को सबर जो धरेगा। तेरा ढूंढ सीना मिटे दिल का दीना, दिने टाक मारा न तारा टरे। मुरादम कहे जो मुकद्दर के अंदर, दिने टाक मारा जो यहाँ पे भरेगा। मुरादम कहे जो मुकद्दर के अंदर, जिन्हें ताक मारा न तारा टरेगा। मुरादम कहे जो मुकद्दर के अंदर, जिन्हें ताक मारा तारा टरेगा।
વાડીલાલભાઈનું સન્માન એ ખમીર અને ખાનદાનીનું સન્માન છે.
જય હો.
વાડીલાલભાઈ, આપ મંચ ઉપર બિરાજશો.